ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી મામલે વિભીષણવાળી થઈ હોવાનું ચિત્ર સર્જાઈ રહ્યું છે. જો કે ભાજપમાં વિભીષણની ભૂમિકા ભજવનાર નેતા કોણ છે એ અંગે અનેક વ્યક્તિઓના નામ ચર્ચામાં હતા, ત્યારે હવે ઘરના જ ભેદી હોવાનું હાઈકમાન્ડ સુધી રિપોર્ટ સુપરત કરવામાં આવ્યો હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ભાજપના રાજકોટના કેટલાક નેતાઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેની સામે ટૂંક સમયમાં એક્શન લેવામાં આવશે. Parshottam Rupala વિવાદને લઈ છેલ્લા અમુક દિવસથી રાજ્યમાં રાજકીય માહોલ ગરમાયો છે. ક્ષત્રિય સમાજ દ્વારા પણ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે હવે આ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી મામલે વિભીષણની ભૂમિકા ભજવનાર નેતા છે કોણ તે અંગે અનેક વ્યક્તિના નામની ચર્ચા વચ્ચે rajkot ભાજપના કેટલાક અસંતુષ્ટ નેતાઓનું લિસ્ટ તૈયાર કરીને હાઈકમાન્ડ સુધી મોકલવામાં આવ્યું હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. ભાજપમાં હવે ઘરના જ ભેદી હોવાનો હાઈકમાન્ડ સુધી રિપોર્ટ સુપરત કરવામાં આવ્યો છે. આ માહિતી મળી છે એ મુજબ ભાજપ પણ કોઈ પણ ભોગે રૂપાલા વિવાદને શાંત કરવા માગે છે.
અહેવાલ અનુસાર ભાજપના જ કેટલાક અસંતુષ્ટ નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા આગમાં ઘી હોમવાનું કામ કરાતા તેમના નામ હાઈકમાન્ડ સુધી પહોંચાડવામાં આવ્યા છે. આ મામલે બે પૂર્વ ધારાસભ્ય સહિત નેતાઓના નામની પણ ચર્ચા છે. ત્યારે હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં સૌરાષ્ટ્ર રાજકોટમાં મોટા ફેરફાર થવાના એંધાણ છે. એવી પણ માહિતી છે કે કેટલાક નેતાઓને પ્રચારથી અંતર રાખવાનું કહેવાયું છે. જો કે આ પરિસ્થિતિઓ વચ્ચે એવું લાગી રહ્યું છે કે rajkot ભાજપના ઘરમાં જ વિભીષણવાળી થઈ હોય. હવે આ મામલે ભાજપ હાઈકમાન્ડ દ્વારા શું પગલાં લેવામાં આવશે તે જોવાનું રહેશે, કારણ કે જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ રૂપાલા અને ભાજપ સામે વિરોધ વધારે ઉગ્ર બની રહ્યો છે.